સાબરકાંઠાના ખેડબ્રહ્મા અને વડાલી પંથકમાં બે દિવસ પહેલા પડેલા ભારે વરસાદને કારણે મોટાભાગના ખેડૂતોનો પાક સંપૂર્ણપણે ધોવાઈ ગયો છે. ખેડબ્રહ્માના નીચી ધનાલ ગ્રામ્ય વિસ્તારમાં કપાસ, મગફળી, સોયાબીન સહિતનો મોટાભાગનો પાક વરસાદી પાણીમાં નિષ્ફળ જતા ખેડૂતોએ દવા, ખાતર, બિયારણ અને મજૂરી પાછળ કરેલો ખર્ચ પણ પાણીમાં ગયો છે. નીચી ધનાલ ગ્રામ્ય વિસ્તારમાંથી પસાર થતા ઊંડવા નાળાના વરસાદી પાણી ખેતરોમાં ઘૂસી જવાથી પાક અને ખેતરની મોટાભાગની જમીનનું પણ ધોવાણ થયું છે. હવામાન વિભાગ દ્વારા આપવામાં આવેલી રેડ એલર્ટની આગાહી મુજબ સાબરકાંઠાના ખેડબ્રહ્મામાં મુશળધાર વરસાદ વરસ્યો હતો. આ મુશળધાર વરસાદને કારણે ખેતરોની જમીન સંપૂર્ણપણે ધોવાઈ ગઈ છે અને ખેતરમાં વાવેલો પાક પણ વરસાદી પાણીમાં તણાઈ ગયો છે. આ સ્થિતિને કારણે ખેડૂત આલમ સરકાર પાસે સર્વે અને વળતરની માંગ કરી રહી છે.
તાજેતરમાં વરસાદ પડ્યો, એ વરસાદના કારણે ખેડબ્રહ્માથી નીચી ધનાલ તરફ આવતું ઊંડવાનું ઓગું એ ભારે વરસાદના કારણે છલોછલ છલકાઈ ગયેલ અને એનું પાણી આજુબાજુના ખેતરોમાં ફરી વળેલ, જેના કારણે ખેતરોને ભારે નુકસાન થયેલ છે. તેમજ ખેડૂતોએ એની અંદર વાવેલ બિયારણ, જે મહામૂલું બિયારણ પણ નષ્ટ પામેલ છે. તો અમારી સરકારશ્રીને નમ્ર વિનંતી છે કે આ થયેલ નુકસાનનું સર્વે કરવામાં આવે અને ખેડૂતોને તેનું વળતર ચૂકવવામાં આવે એવી ગામ વતીથી અમારી સરકારશ્રીને વિનંતી છે.
બે દિવસ અગાઉ જે વરસાદ પડ્યો જે ખેડબ્રહ્મા તાલુકામાં, એમાં અમારે જે ઊંડવા જે કહેવાય સાહેબ, એ ઘટનારું કોઈ સાફ સફાઈ કરતું નથી. તંત્રના મેં જે કોઈને કહેવાય જાય તો કોઈ હોપડતું જ નથી કે હા પેલો કે હા મારામાં ના આવે, પેલો કે હા મારામાં ના આવે. અને સો એકર જેટલી જમીનનું ધોવાણ થાય સાહેબ. આ તો લાગે આજુબાજુ પાણી ભરાઈ જાય એટલું બધું સો એકર જેટલું ધોવાણ થાય. તો આ તમે જુઓ છો કેટલા ખાડા, આ જમીનનું ધોવાણ જોઈને તો મને એમ થાય કે ખરેખર આ જમીન શું કોમમાં આવે, અમારે ક્યારે જ આનું વળતર અમે એવું કરીએ.
KHEDBHARMA તાલુકો, ગામ નીચી ધનાલ, જે ઊંડવાનો અહીંયા પુલ બનાવવામાં આવ્યો છે એ બિલકુલ નાનો બનાવ્યો છે, જેથી દર સાલ દર વાગું આવે ને દર સાલે અમારે એ હવાડા કાઢવા પડે છે અને બિલકુલ જે વોગાની ક્ષમતાથી બિલકુલ નાનું બનાવ્યું છે.
તમારે શું થવાનું છે ના, જેથી લાકડો ભરાઈ.
એના લીધે અમારે જે નીચી ધનાલ ગામની જમીન છે સો એકર મગફળીનો પાયમાલ થઈ ગયા છે અને જેથી અમારું ખેતર બાજુમાં છે, એ બાજુનું ખેતર મગફળી ધોવાઈ ગઈ, ખેતર ધોવાઈ ગયું છે અને બે સાલ સુધી અમે કંઈ પણ પાક કરી શકીએ એમ નથી.